હાલો મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. હું આવી ગયો છું નવા વિડીયોની તૈયારી સાથે. હું છું મહેશ ઠાકોર. આજનો આપણો વિડીયો છે શ્રી સત્યેશ્વર મહાદેવના મંદિર વિશેનો, જે આવેલું છે મોરબીના ઉમિયા સર્કલની એક્ઝેક્ટ બાજુમાં. આ સનાળા રોડનો હાઈવે આપ જોઈ શકો છો. આપણે મંદિરના પ્રાંગણમાં આવી ગયા છીએ મિત્રો. મોટો જબરજસ્ત પ્રાંગણ છે મિત્રો, તમે જોઈ શકો છો. શ્રી રામ પ્રભુના મોટા મોટા પોસ્ટર અને બેનર લગાવેલા છે, આપ જોઈ શકો છો મિત્રો. બાજુમાં જબરજસ્ત શેડ છે, ત્યાં ભજન હોય, આરતી હોય, એ શેડમાં બધી સુવિધા છે. શ્રી રામ પ્રભુના પોસ્ટર લગાવેલા છે મિત્રો, જોઈ શકો છો આપ. સામે જબરજસ્ત સત્યેશ્વર મહાદેવનું મંદિર દેખાય છે આપણે મિત્રો. સામેની બિલ્ડિંગ જુઓ તો ત્યાં હાઉસિંગ બોર્ડ આવેલું છે સનાળા રોડ ઉપર. મિત્રો, વિડીયો ચાલીને બનાવ્યો છે તો સહેજ શેક થશે મિત્રો. શ્રી સત્યેશ્વર મહાદેવના 108 નામ આપ વાંચી શકો છો મિત્રો વિડીયોના મારફતે. Satyeshwar મહાદેવ, સત્યેશ્વર મહાદેવની સૂચના લખેલી છે એ પણ આપ વાંચી શકો છો. ચાલીને બનાવ્યો છે તો મિત્રો વિડીયો થોડો હલી શકે છે.
સામે બેન્ચું છે મિત્રો, બેસવાની ફૂલ એવી ફેસિલિટી, ફૂલ સગવડ સાથે ફેમિલી સાથે આવી શકો તમે. Satyeshwar મહાદેવ લખેલું છે ઉપર, જોઈ શકો છો. ચાલો મિત્રો, દર્શન કરીએ આપણે સત્યેશ્વર મહાદેવના. ફૂલ ડેકોરેશન જોઈ શકો છો, હાર અને ફૂલના ડેકોરેશન કરેલું છે મિત્રો. અત્યારે શ્રાવણ માસ નિમિત્તે દર સોમવારે સ્પેશિયલ આરતી પણ હોય છે મિત્રો. શ્રી હનુમંતે નમઃ. ફૂલ ડેકોરેશનથી શણગારેલું છે. અત્યારે પૂજારી પણ દીવાની અને આરતીની તૈયારી કરી રહ્યા છે. શ્રી મેલડી માતાએ નમઃ. આ મેલડી માતાનું ડેરું છે મિત્રો, દર્શન કરી શકો તમે, ઝૂમ કરીને બતાવી શકું તમને. શ્રી ગણપતાય નમઃ.
રાધા કૃષ્ણનું ડેરું છે મિત્રો, જોઈ શકો છો તમે. અહીં મિત્રો બાળ ગોપાલનો ઝૂલો છે. દર્શન કરવા આવેલા લોકો અહીં બાળ ગોપાલને ઝુલાવી શકે છે. તમે જોઈ શકો છો મિત્રો, બાળ ગોપાલ. એ મહાદેવના મૂર્તિ મૂકેલી છે મિત્રો. સાતે પિલરે મહાદેવની મૂર્તિ મૂકેલી છે. હવે તમને Satyeshwar મહાદેવના દર્શન કરાવું મિત્રો. દર્શન કરી લેજો મિત્રો, ફૂલ ડેકોરેશન સાથે Satyeshwar મહાદેવ, શ્રી સત્યેશ્વર મહાદેવ મિત્રો.
સવારના સમયમાં બહુ જ ભીડ હોય છે મિત્રો Satyeshwar મહાદેવે. આપણે અત્યારે વિડીયો સાંજના સમયે બનાવ્યો છે, તેના કારણે લોકો બહુ ઓછા છે. હા તો મિત્રો, શ્રી સત્યેશ્વર મહાદેવના મંદિરનો વિડીયો. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરશો, શેર કરશો, યુટ્યુબ ઉપર જોતા હશો સબસ્ક્રાઈબ કરી લેશો, ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેશો. મિત્રો, શેર કરવાનું ભૂલશો નહીં. શેર કરશો તો વિડીયો તમારા સગા સંબંધી સુધી પહોંચશે અને એ પણ વિડીયોનો લાભ લઈ શકશે. મારી સાથે બોલો જય Satyeshwar મહાદેવ. મિત્રો, આ સના રોડ હાઈવે છે, એની એક્ઝેક્ટ બાજુમાં Satyeshwar મહાદેવનું મંદિર આવેલું છે. જબરજસ્ત મંદિર. સવારના સમયમાં મિત્રો બહુ જ ભીડ હોય છે અહીંયા. આપ પણ અવશ્ય દર્શનનો લાભ લેવા આવશો. Satyeshwar મહાદેવ.